નમસ્તે, યુનિટી પબ્લિક સ્કૂલ, ધોરણ 7A, વિષય કોમ્પ્યુટર, ચેપ્ટર 2, MS Access પરિચય, જેનું પ્રેક્ટિકલ આપણે આજે અહીંયા કરીશું. તો સૌ પ્રથમ આપણે સ્ટાર્ટ મેનુને ઓપન કરીશું. તેમાં આપણે સર્ચ કરીશું માઇક્રોસોફ્ટ એક્સેસ, કે જે અહીંયા આવી ગયું છે. તેની ઉપર આપણે એકવાર ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયા ઓપન થાય છે. ત્યાંથી આપણે અહીંયા પહેલો ઓપ્શન જે આવે છે ફીચરિંગ, તેના ઉપર એકવાર ક્લિક કરી અને બ્લેન્ક ડેટાબેઝ ઉપર ક્લિક કરીશું, જેથી અહીંયા આપણને ડેટાબેઝ ક્રિએટ કરવાનો ઓપ્શન મળે છે, જેને આપણે ક્રિએટ બટન પર ક્લિક કરી ક્રિએટ કરીશું. ત્યારબાદ આપણને આવું બેકગ્રાઉન્ડ જોવા મળે છે. તો આપણે અહીંયા ક્રિએટમાં જઈને ટેબલ મેનુ ઉપર વ્યૂમાં જઈ ડિઝાઇન વ્યૂ સિલેક્ટ કરીશું. ત્યારબાદ આપણને ટેબલ નેમ મળે છે, જેમનું નામ આપણે ટેબલ 2 જ રાખીશું. ત્યારબાદ ઓકે ઉપર ક્લિક કરીશું ત્યારે આપણને આવું ફિલ્ડ નેમ અને ડેટા ટાઈપ લખવાનું બોક્સ મળે છે. તો સૌ પ્રથમ આપણે લખીશું નેમ, ત્યારબાદ આપણે ડેટા ટાઈપ લખીશું. નેમ માટે ડેટા ટાઈપ આપણે ટેક્સ્ટને પસંદ કરીશું. તો આવી રીતે આપણને જેટલા ફિલ્ડ નેમ જોતા હોય તેટલા આપણે લખી દઈશું અને તેને લગતા ડેટા ટાઈપ લખી દઈશું. તો હવે આપણે આ જે આપણી માહિતી જે છે કે ફિલ્ડ નેમ અને ડેટા ટાઈપ, એ લખ્યા બાદ આપણે વ્યૂ મેનુમાં જઈને ડેટા શીટ વ્યૂને ક્લિક કરીશું. ત્યારબાદ આપણને આ ઓપ્શન આવે છે, એમાં આપણે યસ ક્લિક કરીશું. ત્યારબાદ આપણને આવું ડેટા ટાઈપ કરવા માટેનું ઓપ્શન મળશે, જેમાં આપણે ડેટા ટાઈપ કરી શકીશું.